હા દોસ્તો, કેમ છો બધા મજામાં ને? તો જો આવી ગયા છીએ વાડીમાં ચક્કર મારવા સવાર સવારમાં અને વ્લોગનો કરી દઈએ સ્ટાર્ટ વાડીની અંદરમાંથી જ, બરાબર. થોડુંક એવું લાગ્યું કે મેં કીધું જીરા વિશે એકાદો વિડીયો બનાવવો નાનકડો એવો, એટલા માટે મેં વિડીયો બનાવવા માટે આવ્યો છું. જીરામાં ચક્કર મારવી હતી, અમે ગામડેથી અત્યારે આવ્યા જ છીએ અને વાગી ગયા છે સવારના, અમને જરાક ટાઈમ બતાવી દો, 9:02 થઈ છે, બરાબર. એટલે જીરામાં ચક્કર મારવા માટે આવ્યા છીએ અને જીરામાં શું શું છે એ તમને થોડીક તકલીફ વિશે બતાવું, કારણ કે બીજાનું નથી, આપણું જ છે. એટલે આમાં વિડીયો બનાવવામાં આપણે કોઈ તકલીફ નથી. અને આપણે પહેલાં તો એવું વિડીયો નહોતા, કોઈ ગામડે હતા નહીં. તો જો છેલ્લે છેલ્લે પાણી કાઢ્યું ને એનો પ્રોબ્લેમ શું આવ્યો છે એ તમને બતાવવું, બરાબર. તો ચાલો પહેલાં વ્લોગનો સ્ટાર્ટ કરી દઈએ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય Shri Krishna. Welcome back my new vlog. આજના વ્લોગની અંદર તમારા બધા મિત્રોનું સ્વાગત છે. નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, બેલ આઇકનનું બટન દબાવી દેજો. ઓકે, રેડી, ડન. ચાલો, તમે બધા મજામાં
मेरे को जाना पड़ेगा, मेरे को जाना पड़ेगा, मेरे को जाना पड़ेगा।
જશો ને? ઓકે, કોમેન્ટ કરી દેજો મજામાં છો કે નહીં કે શું છે એ. હા, ઓકે, ચાલો. તો અત્યારે તમને થોડુંક જીરા વિશેની મને ખ્યાલ જે આવડે છે ત્યાં સુધીની માહિતી આપું. આપણે બહુ જીરા વિશે કે ખેતીવાડી વિશે બહુ કંઈ માહિતી છે નહીં, પણ મને જેવો અંદાજ છે એવો તમને હું તમારા સુધી શેર કરવા માગું છું, બરાબર ને?
कुछ भी, कुछ भी।
તો આ છે આપણું જીરું. આખી વાડીમાં જે દેખાય છે તમને એ જીરું છે આપણું, બરાબર. હવે આમાં શું તકલીફ છે એ તમને કહું, કારણ કે જીરું બધું સરખું જ દેખાય છે. હવે જો આ જીરાની અંદર અહીંયા પાણી આપ્યું હતું છેલ્લે છેલ્લે, બરાબર. તો જો આવું થઈ ગયું છે, નીચે બેસી ગયું. આ જીરાને છેલ્લે છેલ્લે પાણી આપ્યું એના કારણે, બરાબર. એટલે પાણી કાઢવું એ બધું વિચારીને કરવાનું, તમારી જમીનને કેવું પાણી લાગે ના લાગે. કારણ કે જો હવે છે ને ફૂલ પણ નીકળી ગયા છે અને દાણા પણ ચડી ગયા છે, બરાબર. એટલે હવે જીરામાં છે ને પાણી કાઢવામાં બહુ ધ્યાન રાખવું પડે અને આમાં બહુ ધ્યાન રાખવું એટલે કાયદેસર બધું વિચારીને કરવાનું. પાછી હમણાં તો જો કે ઝાકર બહુ આવે છે, એટલે આ જીરામાં છેલ્લું પાણી કાઢ્યું ને એના કારણે આ થયું છે. અને જો આ બાજુ પાણી નથી આપ્યું આપણે, એટલે આ જીરું ગાયનું સારું છે.
તો તમે જોઈ શકો છો, જો આ જીરું બધું કમ્પ્લીટ જીરું છે, બરાબર. આમાં ક્યાંય એવો કોઈ રોગ નથી, કંઈ છે નહીં, બધું જીરું મસ્ત લીલું છમ જેવું છે. ને આ બાજુનું જીરું પીળાશ પડી ગઈ છે, બરાબર. અને જો આ નીચે નીચેથી બધું આવું બરે ને એવું થવા માંડ્યું છે. જો આ નીચેથી આ પાણીના ધુબાકા છે, એટલે પાણી કાઢવું બહુ ખાસ વિચારીને કાઢવું પડે. બાકી દવા છાંટવી તો છે જ, દવા દેવી બધું ધ્યાન દેવું બહુ મહેનતવાળું જીરું વસ્તુ છે. તો જીરા બાબતમાં તો આપણી પાસે એટલી જ એવી માહિતી છે, બાકી કોઈ વધારે એવી માહિતી નથી, બરાબર. તો આ એક નાનકડી એવી માહિતી હતી આપણી પાસે જીરાની, એ તમને શેર કરી છે. અને આ વિડીયોનો એક નાનકડો એવો ટુકડો ભાગ બનાવીને નાખવા માટે કે બધા મિત્રો જોડે શેર કરીએ કે આપણે જીરા વિશે શું શું કર્યું છે, તો એ તમને બતાવવાની કોશિશ કરીએ મેં કીધું. અને તમારા સુધી પહોંચે કે ભાઈ આ છેલ્લે પાણી કાઢવાની અને દવા છાંટવાથી કોઈ એટલો બધો ઇસ્યુ લાગતો નથી મને તો, કારણ કે અમે તો બહુ દવા ઓછી જમાં, તમે જો આમાં બહુ ઓછી દવા છાંટી છે, ઘણી બધી ઓછી, જે બધા છાંટે છે એનાથી 50% જેવી અમે છાંટી છે એમ દવા, બરાબર. પણ દવાનો આમાં અમને કોઈ ઓલો ઇસ્યુ લાગ્યો નહીં, પણ પાણી ઉપર વધારે લાગે છે. પાણીનો દવા કરતાં પાણી જે પાઈએ છીએ ને આપણે, એના ઉપરથી આ ફરક પડ્યો છે. જો આમાં એક પાણી વધારે આપ્યું છે ને આમાં એક પાણી ઓછું આપ્યું છે, તો આ બંને વચ્ચે ખાલી એક ધોરિયાનો જ છે ફરક,
बुड्ढा मेरे बीच में बहुत बोलता है।
બરાબર. તો આ એક પાણીના હિસાબે અવળો ફરક થઈ ગયો છે, તમે જોઈ શકો છો, બરાબર. જો આ આટલો ફરક દેખાડે છે જીરામાં. તો આ જીરાને અને આ જીરાને જોઈ લ્યો તમે. હવે આમાં એક પાણી ઓછું છે અને આમાં એક પાણી વધી ગયું છે, એના કારણે આ ફરક છે, બરાબર. તો તમે આ જે રિયલમાં હતું એ જ તમને મેં બતાવી દીધું, કારણ કે આપણે કોઈ ઓલું નથી.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
ને આ અમારા બાપા જ ખેતી કામ કરે છે, આપણે કોઈ ખેતી કામ કરતા નથી, આપણે આવડતું પણ નથી. આ તો મેં કીધું તમને થોડીક આ માહિતી બાપાએ આપી કે આમાં એક પાણી છેલ્લે છેલ્લે વધારે કાઢ્યું એટલે આવું થઈ ગયું. એટલે મેં કીધું દવા બવા તે કે ના દવા બવાનું, અને દવા તો જે છે એ બંનેમાં બધેમાં સરખી જ છટાઈ છે, બરાબર. એટલે દવાનો કોઈ ઇસ્યુ નથી, પણ એ કે પાણીનો આ પ્રોબ્લેમ આવ્યો છે આપણે એ કે.
છેલ્લે છેલ્લે પાણી કાઢ્યું એના કારણે આવું થઈ ગયું છે. તો દોસ્તો, પાણી પાવું તમારે ખેતીની અંદર, ખેતરની અંદર જેવું ખેતીનું કામકાજ હોય એના ઉપરથી પાણી પાવું. અને બીજા નંબરમાં કે આપણે કોઈ ઓલું દવા છાંટ્યા રાખવી, ખર્ચા ચડાવ્યા રાખવા એવું ના કરવું, ખોટા ખર્ચા ના ચડાવવા. આ તો ભાઈ મોહમ છે, ભગવાનના હાથમાં છે. મહેનત કરવી જરૂરી છે, મહેનત કરવી જરૂરી છે, પણ મહેનત ઓવરલોડ મહેનત કરવી એ જરૂરી નથી. તો જેવી દવા જોતી હોય એવી જ દવા છાંટવી અને ખોટા ખર્ચા ના ચડાવવા. આ તો જીરું છે, જીરું કોને કહેવાય કે જુગાર, જુગાર ને જીરું બંને એક જ છે. તો આની અંદર કોઈ વસ્તુ એવી બહુ ખર્ચા ચડાવીને ના કરવી, કારણ કે આ તો આવી ત્યારે આવી હાથમાં, બાકી નકર જીરો જીરો થઈ જાય.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તો ચાલો આપણા વિડીયોને હવે અહીંયા જે એન્ડ કરી દઈએ. વધારે લાંબો અહીંયા આપણે કરવાનો કોઈ ઓલો નહોતો વિડીયો બનાવવાનો. આ ખાલી એક જીરા વિશેની માહિતી તમને નાનકડી એવી આપવા માટે એક વિડીયો બનાવ્યો હતો. તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, બેલ આઇકનનું બટન દબાવી દેજો. તો આપણે જીરા વિશેનો એક નાનકડો એવો વિડીયો તમારા સુધી શેર કર્યો છે. ચાલો મળીએ હવે આગળના વિડીયોમાં.